હું મારા તમામ વેવાઈઓને જે સાસરિયામાં જાય છે એ સાસરાવાળાને બે હાથ જોડીને વિનંતી કરું, હું એને અપનાવું છું, હું એ કરું છું. મારા ઘરમાંય બે દીકરા છે, મારા ઘરમાંય બે દીકરાની બે વહુઓ છે, પણ અમે અમારા પરિવારમાં વહુ નામનો શબ્દ કાઢી નાખ્યો છે. હું આ દરેક દીકરાઓને જ્યારે મંડપમાં મળવા જતો હતો જમાઈઓને, તો હું ક્યારેક ક્યારેક પૂછતો કે તમે કયા માતાજીને માનો છો? તો એમ કહેતા અમે ખોડિયાર માને માનીએ, કોઈ એમ કે અમે ઉમિયા માને માનીએ, કોઈ એમ કે અમે પાર્વતી માને માનીએ, કોઈ ચામુંડા માને માને. હું એમ કહું તમે જેને માનો છો ને એ તમારા ઘરમાં આવે છે. આ તમે જેને માનો છો ને એ જ તમારા ઘરમાં આવે છે. કદાચ મૂર્તિ ખોડિયાર માની કે ઉમિયા માની કે ચામુંડા માની કે અંબિકા માની, તમે એ મૂર્તિની પૂજા નહીં કરો ને તો હાલશે, પણ તમારા ઘરમાં જે આવનાર દીકરી છે ને એની પૂજા એટલા માટે કરવાની, એ દીકરી એના બાપનું ગોત્ર છોડીને, એના બાપની અટક હોય ને, ગોત્ર એટલે અટક, એ બાપની અટક છોડી, બાપનું નામ છોડીને, અત્યાર સુધી એ દીકરીની પાછળ એના પપ્પાનું નામ હોય, ભલે એને હયાત નથી છતાં પણ એના પપ્પાનું નામ હોય, એની અટકમાં એનું ગોત્ર હોય, એ બધું છોડીને અહીંયા અગ્નિની સાક્ષીમાં ફેરા ફરીને હવે પછી એના પપ્પાની જગ્યાએ એના પતિનું નામ લાગે અને એની અટકની જગ્યાએ એના સાસરિયાની અટક લાગે. અને હવે એ તમારા ઘરમાં આવનાર નવું બાળક એ તમારી અટકનું બને, તમારા પરિવારનું બને. આખે ને આખું ગોત્ર છોડીને તમારા પરિવારને મોટો કરવા, તમારા પરિવારને આગળ વધારવા માટે જે આવે છે ને એ આ દીકરીઓ આવવાની છે. ભગવાન મોટા કે આ દીકરીઓ મોટી? મેં મહેંદીમાં દીકરીઓને કીધું હતું કે મારે હું તમારા સાસરિયામાં પણ બે શબ્દ કહીશ. ઘણા બધા જોતા હોય કરિયાવરમાં હું આપ્યું, મને ઘણા બધા પૂછે કે તમે કરિયાવરમાં શું આપો છો? કંઈક સમૂહ લગ્ન કરતા હોય ને એ પૂછે કે મને લિસ્ટ આપો ને કરિયાવરમાં તમે શું આપો છો? હું એમને કહેતો હોઉં કરિયાવરમાં કોઈ પણ સાસુ સસરાએ ન જોવું કે શું આપે છે, અમે તો આપીએ છીએ જેટલું અમારથી અપાય એટલું, પણ કોઈ પણ સાસુ સસરાએ એ ન જોવું કરિયાવરમાં શું આપો છો. કરિયાવરમાં એ જે લઈને આવે ને એની કરતાં એ કેટલું મૂકીને આવે છે, એ કેટલું મૂકીને આવે છે ને એ જોવો. કોઈ પણ પુરુષ હોય અઠવાડિયું 10 દિવસ એ બહારગામ ફરવા જાય તો એને ઘર યાદ આવે, ત્યારે આ દીકરીઓ 22 વર્ષની 25 વર્ષની દીકરીઓ, એની જિંદગી, એના મા, એની બહેનપણીઓ, એની સોસાયટી, એ બધો માહોલ છોડીને તમારા ઘરમાં આવે છે. એ વિચારો તમે કેટલું છોડીને આવે છે. દરેક સાસુ સસરાને બે હાથ જોડીને વિનંતી કરીશ કે આ દીકરીઓનું જતન કરજો. હું કરું છું, હું બોલું છું, મારા દીકરાના લગ્નને 5 વર્ષ થયા, મિતુલના. અમારી દીકરી જાનકી, મેં કોઈ દિવસ એને વહુ નથી કીધી. મારો દીકરો મોહિત, દીકરી આયુષી, મેં કોઈ દિવસ એને આયુષીને એમને વહુ નથી કીધી. હું દરરોજ સવારમાં ભગવાનને પગે પગે ઓફિસે જઈને લાગુ, પણ ઘરેથી નીકળું ને ત્યારે બંને દીકરીઓને પગે લાગુ, કારણ કે મારો વંશ આ બે દીકરીઓ વધારે છે. બંનેને ત્યાં એક એક દીકરાઓ છે. સવાણી પરિવારના ચોથી પેઢી, બાપુજી, બાપુજી પછી અમે, અમારી પછી મિતુલ અને મોહિત, મોનુ, સ્નેહ એ બધા, અને એની પછી વિયાન અને માહિર, ચોથી પેઢી એ જે લાવનાર છે ને એ આ દીકરી છે. દરેક મારા વેવાઈઓને વિનંતી કરીશ કે મારી આ દીકરીઓ બાપ વગરની છે, બાપનો પ્રેમ ઝંખે છે, એમના સસરાને વિનંતી કરીશ કે બાપની જગ્યાએ રહેજો, અને સાસુને વિનંતી કરીશ કે તમે માની જગ્યાએ રહેજો. અને દીકરીઓની મમ્મી, જે દીકરીઓની મમ્મી છે એમને પણ બે હાથ જોડીને વિનંતી કરીશ કે મેં ઘણા બધા ઘર જે ભાંગે છે ને એમાં મોટા ભાગે પ્રોબ્લેમ એ થાય છે કે દીકરીની મમ્મી અને દીકરી દરરોજ વાતો કરે કે અમારા ઘરમાં મને મારી સાસુએ આમ કીધું, દેરાણીએ આમ કીધું, જેઠાણીએ આમ કીધું. અને પહેલાંના જમાનાની મમ્મીની જે સલાહો હતી એ બહુ સારી હતી કે બેટા હવે તો અર્થી ઉઠે ને તોય તારી એ ઘરમાંથી ઉઠે. અને અત્યારની મમ્મીની સલાહો એ છે કે તને ન ગમે તો પાછી આવી જાજે. આ સલાહો મહેરબાની કરીને તમારી દીકરીઓ નહીં દેતા. મારી ગંગા સ્વરૂપ બહેનોને પણ બે હાથ જોડીને વિનંતી કરું કે દીકરીઓને સાચી સલાહ ન આપો તો કંઈ નહીં, પણ અવળી સલાહ બિલકુલ નહીં આપતા. અત્યારના જનરેશનમાં સહનશક્તિ ઓછી અને તરત તરત ખોટું લાગી જાય, તો એનું પણ તમારાથી ધ્યાન રહે. આ દીકરા દીકરીઓ હજી પ્રભુતામાં પગલાં માંડે છે, સમજણ ઓછી હોય, જવાબદારી ઓછી હોય, જ્યાં શીખવાડવું પડે ત્યાં શીખવાડજો એવી હું આશા રાખું છું. અને મારી દીકરીઓ અને જમાઈઓ માટે દીપાલી દીદી અને મનીષભાઈ કહે, પણ મારી આપ સર્વ માટે જે બે હાથ જોડીને વિનંતી છે કે આ દીકરીઓનું જતન કરજો, એનું પૂજન કરજો. એનું પૂજન કરશો ને તો એ બહુ પૂન મળશે એવું મારું માનવું છે. જય રામાપીર.